બીની કાં ભાઈ હું કરે પા?
પાડો. ત્રણ ત્રણ પાડા આવ્યા હો.
એ રામ રામ.
ત્રણ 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 પાડા આવ્યા.
હે, ત્રણ ત્રણ પીહુન પાડા આવ્યા કઈ પેશાબનો પરપોટો આવ્યો, ફોડે નાખા.
હા, કોણ? હે ભાઈ.
હમ સાટે લીધો.
હા, ના ના, હું આવ્યો ને પંદર મિનિટમાં વ્યાણી.
એ સારું.
હું તો કાકા તેને મારી વાટે જોવરાતા હતા.
ગોથા મારે પાડો. લાવો હાડી લાવો, હાલો. મેના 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 મેનોડી. રામ રામ દાયરા કી દાયરો, બધો મજામાં? એમ એકદમ મજામાં છે ને. આ આ આ હે ને, આ મોટરી તો મને હાવ કવરાયું. મોટરી નથી કવરાયું, હમણાં લાઇટ ના હાંધા હે. એક ફેસ ને આવતો ને ફેસ આવે તો હાવ ડીમ આવે ને તેવા લીલાડો આખો હુકાય, એટલે અહીં ભરાય તો ગો, પણ હુકાય મને મજા ન આવે કે તેનો. એટલું જ પાણી આવે, અડધો રસો ને અડધે રસે કોઈ દી ભરાય ઘડીકમાં. ને આસ્તા ઝાકર આવી, ઝાકર આવી, ઝાકર આવી, ઝાકર આવી, કારો કોપ ઝાકર આવી, ગદપ ને આખી ઢારે નાખી. એટલે છે ને ઓલા ખડમાં પાણી જાય ત્યારે જોવા જવું છે, આમાં વારવું, મકાઈમાં વારવું. મકાઈ વરેતા ગઈ, પણ મકાઈમાં હે ને થોડુંક યુરિયા પીવરાવી દઈએ ને, એ છે ને ઉપરથી ન નખાય, ઉપરથી નાખીએ ને તો પાંદડામાં લાગે. પણ પોટલું વારે, આપણી ઓઢણાનો કટકામાં પોટલું વારે, ત્રણ ભાણા યુરિયાના નાખે ને નાકા મૂકી દઈએ ને એટલે એ પીએ જાય ને એ સારું. ઓલું ભૂંગળીમાં જાય ને તો પાંદડા બરે. જોઈ ઝાકર બાકી ને ને ગાઈસ, ઘઉં આખા નીકળે ગા. આ તો મોર એક કેરો નીકળે ગયો તો હવે આ આખા ઘઉં નીકળે ગા. આ ઘઉં હે ને બહુ વધે નો, નકર ઓલા ઘઉં આપણા અમારા લોકવન છે ને એ તો કડી કડી આવે, કડીને માથે ટપે જાય ને. આ વામન ઘઉં છે ને એ બહુ વધે નહીં. એવા ઝાકરો આવે ને મોટલા ને મોટલા, તે બોર છે ને પાકે જાય ખૂબ. એ છે ને બોરમાં પાક પડી છે. ઝાકરો આવે ને તો ટાઢું ના પછી બહુ ન પાકે. ડુ ફાટે ને ધવાડે ગઈ જો આ તો. અમીરા તો આવે કામ વાલીમાં. એક ભાઈને કોમર હતી કે બનાવાય કે તમારી મકાઈમાં ફેર પડે ગોઈ કે એક છંટકાવ પાછો કરે દો. ભાઈ કાલે કરી દીધો, એમાં ન કેવું પડે. મકાઈમાં ઘણો ફેર પડે ગો. જોઈએ નવા પાંદડા નીકળે, નકર નવા પાંદડા નતા નીકળતા.
હે પેડા લે, કેવાના પેડા?
હાલે કોને?
હા, આ મારા મામાનો દીકરો તો ઉતરતો નથી હેઠો. ઉતરી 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 નહીં ગયા હેઠો. સાતા પીવો છે નહીં હાલે, પેડા દેવા આવ્યા સા ન પીવો હોય હાલે. હાલ તે ખરો મજા આવી. આ તડકે બે હું ઓફિસમાં હોલમાં સાતા મોય.
કા કઈ મૂકવું ને અમાર હું આવવાનો છે પણ આમાં કાંઈ એમાં જેઠીમાં પડે ગયા હતા.
અરે મજા આવી છે. તમે કાં કાયમ આવો? હાલ તે ખરો. હા ગાઈઝ, હમણાં છે ને ગરમી જેવું છે, બપોર બાર એક વાગે ને ત્યાં ગરમી પડે થોડી થોડી. હમણાં છે ને પંખા ચાલુ કરી દઈએ, નકર તો પંખા ચાલુ ન કરતા. ને આજ કેવું થયું ખબર? મેનાને રણજીત દોવા બેઠો ને રણજીત એમની ડામણી વારે દોવા બેગો, ખાંડ બાણ કંઈ સડાયું નહોતું, આજ દોવા નહોતી થયું. અટાણે તેથી રાયડ્યું નાખે. પછી હું પાછો ખાંડ સડાવવા બેઠો તો પછી મણી ન દીધું. તે વણી રણી આજ વસકાવી આણી. આજ જો પછી આ મઘોડીનો છે ને અસોડો બદલાવ નાખ્યો. ઓલો અસોડો છે ને હાવ લાકડા જેવો હતો. પછી આ સ્પેશિયલ અસોડા હાટું લેવા, આ બાંધવામાં મજા આવે આ અસોડામાં. ને નારિયેલ આપ્યા કેટલા નતા આપ્યા હોય, હરદા પૈકી આપ્યા, બહુ કંઈ ખબર ને. બોર એકાદો ખાઈ લઈએ. નારિયેલ પાડે. હાલો જઈએ અંદર. રામ રામ. કેવા બાપા, કેવા કોરી તારા તાર રામ રામ લીધું. હું તા હે પૂરા વાલી ચાલે આ સાઈડ ને મકાઈમાં જો પાણીની ખેસ આવે, યુરિયા પીવરાવ દઉં.
એ ગગા, એ ગગા, લાવ ઈસકામાં. હા હા,
યુટ્યુબ ખોલ ને ઈ રે બાસ્કુ નીકળે તો જાય.
ને નીકળે બાસ્કો. હા, ઈસકે લે તું એવું કામ નીકળે, નીકળે બાસ્કો.
એવું કામ નીકળે કે
ને તો મહેમાન આવ્યા શિવ મામા પોપટ કાકો ભજીયા ભજીયા કંઈક બનતા લાગે. ઉતા આવ્યા ને
આનો ઉતારે, આનો પોપટ કાકાનો તો ઉતારે હરખો.
મારો તો ન ઉતાર.
રૂપારો હેડ કરી લીધે, ઉભા હેડ કોઈ ઉતારે.
પોપટ
એ ઉભો થાય. વિવામાં સીન, વિવામાં કેવું સીન લઈ એવું સીન લઈ જાય.
કાકા તારું લેલા, તારું સીન આવે કઈ ઘટે નહીં એવું.
તો હું ટોપી પહેરી રાખત પેલા
વાલીમાં, ઓહો પાપડ વાલીમાં તો કામ વાલીમાં મહેમાન આવે કઈ.
હા, આજ મારે મહેમાન આવે છે.
એ ભાઈમાં ભજીયા બનાવવાના છે.
ભજીયા કરવાના છે, પાપડ તળા, તારા ડેડી આવે.
કામ આવે એ હા બીયું વાતું નો કરાય એમ.
ડેડી તારા. તો તેરા પપ્પા.
પપ્પો થાય વાતું કરો તો એ મારો બાપો આવે ઈ કહેવાનું.
તો કાવ કેવું? બાપો કેવાય, બાપુ કેવાય તો.
વાલીમાં હવે સિટીની ભાષા કરે.
એ તો રહેવા દે. અવતાર લીજે, દેખાડી લીધો કે આવા તો તો
ભાઈ ખાલે મને ખબર જ છે હું ખા દેખ હું ખાઉં.
આ સાત આઠ ફાંક્યું તો ખાઈ ગયો.
હે ઓયમાં
હા, એટલે લાવો વધે વધે ને
હા, સાત આઠ સાત આઠ ફાંક્યું ખાઈ ગયો.
એ કાફર
હા, હું બેઠો તારનો તો પાંચ છ નાખ્યું તો હવાઈ નહીં ખાઈ ગાય ગા ગાય જો ને ડબરું આ નાખ્યું.
ને તો ત્યાં ડબરો ત્યાં પડ્યો, આમાંથી બનાવે. લે લે સાંભળો,
ચોથી તો હું દેખાતા તો ખરા.
આ ત્રીજી બને તો આગળ ખાઈને ઉઠ્યા હતા.
ઓહો હો, હરિશ્ચંદ્રની ઓલાદી, વાહ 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 વાહ.
આને તો કેરેક્ટર કે હા કેરેક્ટર દેવું પડે કોક.
તું આ જોઈને બોલ ને, આ કામ.
આ હા બોગર કરે હાથ આઠ જોશે કે દે
હે ઈ તો જોઈએ એવા અલગ પણ ના એરા કાંઈ એરા
એ નહીં, એ કે અહીં હાંભુ જવાનું કે હાથ આઠ જોવું ફાંક્યું
આ તો હા, એ ખર્ચો ઘટે, ખર્ચો ઘટે. એનો શું કાપડ તો સારું કરે.
ફાંકી કરે.
કેટલા લેવા બાપા? કેટલા કિલો વાળા છે?
પછી વાર લાગે.
પચીસ વાળા નહીં, ત્રીસ વાળા હોય.
આમાં ખુલે ને.
હા.
મકાઈનું ભડક્યું ના સારું જોડે કેલા સમના ફરી હું લેવરાવા
દેખી કાથી ખુલે લે?
અહીં નહીં લઈ લઉં.
હે
કામ મૂકો.
ના મૂક દે. હે દેખી
હા,
ઉપર કાઢવા બધું આ કરો તો
દેખી કાંથી ખુલતી તો ના
એ આઠ ખુલે. એ હેલા એ થોડો
ખોલી બાપા.
લે લે કા.
આ એ વાત આખો દી રાયડો જ નાખ્યા કરીએ બેકારો. તાર હવારી કોણે તને કાં ઝાટકા લાગતા હતા તાર? ગાઈસ, કારા બાપાની ભીં વ્યાણી નથી, મારે જવું ના વળી બાંધવા. એક અમારો નિયમ છે એ અમે બધા એને આ બાજુ લગભગ વળી બાંધે જ દઈએ. હું છે ને એનો ફોન આવ્યો તો હેલો કાયો કા વળી બાંધેવા. હાલો, આપણી ગાડી ઉપડી ગઈ. મોટી માં કી હારું કાં ભીં વ્યાણી કઈ? હારું હારું લ્યો. હે ડોક્ટર છે કાં વિડિયા વાળા છે બીની કાં ભાઈ હું કરે પા?
પાડો ત્રણ ત્રણ પાડા આવ્યો.
એ રામ રામ.
ત્રણ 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 પાડા આવ્યો.
હે ત્રણ ત્રણ ભીહુન પાડા આવ્યા કઈ? પેશાબનો પરપોટો આવ્યો, ફોડે નાખા.
હા કોણ હે ભાઈ?
હમ સાટે લીધો
હા ના ના, હું આવ્યો ને પંદર મિનિટમાં વ્યાણી.
એ સારું.
હું તો કાકા તે મારી વાટે જોવરાતા હતા.
ગોથા મારે પાડો. લાવો હાડી લાવો, હાલો.
ઘરમાં ન વાંધો ને
કોઈ નો પારું માનો વાંધો ધર્મ કામ આવે ના, પારું હોય તો વ્યાઈ જાય ભી, એટલે એ એની રીતથી હટે જાય, આગા પાછું થઈ જાય.
આમ ઓલી બાંધેલી હતી. ટેકો રાખવાનો અત્યારે મોટી મીત, હું તો મીતો નતો.
બાંધે દેવાય, અમે તો બાંધે જ દઈએ.
હું કોનો કરીએ?
અમે બાંધે દઈએ જેટલો વ્યાય એટલો.
આ કાકા બોલ કરે છે નો.
જ્યાં પાડો આવ્યો આ મેં ને જે હું વિઝિટ કરતો હતો ને તે આ સુમાલી નંબરનો પાડો છે, સુમાલી નંબરનો પાડો છે ને બિદાનનું મેં કર્યું તો આ ભીંને.
હા, હોળી બંને પાંચ મિનિટ પડ્યો.
હા, ઓરીને પાસમાં પડી એવું કંઈક હતું. તો હકરા દીધી એ ઉપાધિ નહીં, ગમે એટલી ઘડી બેહે ને આપણો જીવ હેઠો.
તો આ તો આ તો લેતો જાઉં પૈસા.
મેના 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 મેનોડી મેના ખાંડ ને ડો ટોપડી ને તપેલી ને બધું લઈ લીધું. મેના મે.